હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય હિન્દીમાં સાતમું ચેપ્ટર ઢૂંઢતે રહ જાઓગે જેનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છે. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની નોટિફિકેશન મળે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો સાતમું ચેપ્ટર ઢૂંઢતે રહ જાઓગે જેનું સ્વાધ્યાય સોલ્યુશન. તો પેલું પહેલી કો પૂર્ણ કીજીએ, આ પહેલી તમારે પૂર્ણ કરવાની છે. કાજલ, તો શું કહેવાનું? તીન અક્ષર સે બુલાતે મુઝે, આંખો મેં હે બસાતે મુઝે. અંત કટે એટલે કે છેલ્લો અક્ષર કાપી નાખો તો કાજ કહેલાવું. મધ્ય કટે એટલે કે વચ્ચેનો કાપી નાખો તો કાલ બન જાઓ. બીજું પહેલિયા બનાવીએ દીપક. તીન અક્ષર કા મેરા નામ, ઉજાલા દેના મેરા કામ. આદિ કટે તો પક જાઓ, બરાબર, આગળનો કપાઈ જાય તો પક, અને અંત કટે તો દીપ કહેલાઓ, દીપક. पहेली, तीन अक्षर को मेरा नाम, दिमाग को उलझाना मेरा काम। આદિ કટે તો બન જાઉં હેલી, જો પેલો કપાઈ જાય તો હેલી. મધ્ય કટે તો પ્રેમ સે પલી, વચ્ચેનો કાપી નાખો તો પલી, તો પહેલી. प्रश्न ત્રણ, बहुवचन में परिवर्तन करके वाक्य फिर से लिखिए। लड़का पानी पीता है, लड़के पानी पीते हैं। किताब सुंदर है, किताबें सुंदर है। वह जाता है, वे जाते हैं। ફૂલ ખिला है, ફૂલ ખिले है। તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન થઈ ગયું. આ રીતના તમારે આગળના બધા જ ચેપ્ટરના સરસ મજાના સ્વાધ્યાય, અભ્યાસ, પાઠની સમજૂતીના વિડીયો, અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટીના પેપરો, સ્વઅધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, બધા જ વિડીયો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી નાખો ગૂગલ પ્લે સ્ટોર ઉપર. જ્યાં જઈને ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને ઓપન કરશો એટલે પેજમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખો, બરાબર. ત્યાં પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો પ્રાપ્ત થશે. એમાં તમારું સાતમું ધોરણ સિલેક્શન કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો, વિષય પ્રમાણે પાઠવાઇઝ, બરાબર. અથવા શાળા મિત્રમાં ધોરણ પ્રમાણે તમારું ધોરણ સિલેક્શન કરી પાઠ્યપુસ્તકમાં વિષય પ્રમાણે પાઠવાઇઝ વેદ ડિજિટલના વિડીયો તમે ફ્રીમાં માણી શકશો. તો તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.